આવી ઓટો જપ્ત કરવામાં આવશે સોધાટીઓ માં એક લાખ દસ હજાર ઓટો રિક્ષા નોંધાયેલી છે મુસાફરો માટે ઉપયોગમાં લેવાતી ઓટો રિક્ષા માટે દર વર્ષે ફિટનેસ ટેસ્ટ કરાવવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે આ ઉપરાંત સીએનજી ઓટોની સીએનજી કિટનું રીટેસ્ટિંગ પણ કરવું પડશે આરટીઓના ડેટા મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં પાંત્રીસ હજાર ઓટોની ફિટનેસ તપાસ કરવામાં આવી નથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ ઓટો રિક્ષાની ફિટનેસ તપાસ કરવામાં આવી છે જે બે હજાર બાવીસ ત્રેવીસમાં માત્ર એક હજાર આઠસો સત્તાણું હતી નવી ઓટો રિક્ષા માટે દર બે વર્ષે ફિટનેસ ટેસ્ટ કરાવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે ફિટનેસ અને પરમિટ મેળવવા માટે ઓટોમાં બ્રેક હેડલાઇટ મીટર પીળા કલરના બોર્ડ અને સીએનજી કિટનું ફરીથી પરીક્ષણ કરવું જરૂરી છે ઓટો રિક્ષાની ફિટનેસ તપાસ આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા કરવામાં આવતી હતી પરંતુ હવે ખાનગી ફિટનેસ સેન્ટરોને મંજૂરી મળ્યા બાદ તમામ પ્રકારના વાહનોની ફિટનેસ ચેક માત્ર ખાનગી સેન્ટરોમાં જ કરવાની રહેશે ઓટોરિક્ષા ચાલકોએ પણ ફિટનેસ ચેકઅપ માટે ખાનગી કેન્દ્રોમાં જવું પડશે અત્યાર સુધી ફિટનેસ કામગીરી અહીંયા આરટીઓમાં થતી રહી પરંતુ હવે એક પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે જે ફિટનેસ વગેરે રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કરાવવાની પણ કાર્યવાહી ચાલુ છે પાંચ વર્ષના આંકડા જોઈએ તો કઈ રીતનું આખું પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રિક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રિક્ષાઓના ફિટનેસ થયેલા હતા આમાંથી જે રિક્ષાઓ છે એના વિરુદ્ધ હવે શું કાર્યવાહી કરવામાં આવી છેલ્લા છ મહિના એમાં અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસથી વધારે રિક્ષાઓનું ડિટેન્શન થયું છે અને વધારે હમણાં સઘન કામગીરી અત્યારે અમારા શ્રી દ્વારા ચાલુમાં છે વધુમાં એ રિક્ષાની જ્યારે ચકાસણી કરવામાં છે ત્યારે એમાં કંઈ ડોક્યુમેન્ટ પૂરતા હોય અથવા ફિટનેસ એક્સપાયર થયું ઇન્સ્યોરન્સ એક્સપાયર થયું વગેરે કોઈ કેસોમાં એમને જે તે નિયમનો ભંગ બદલ મેમો પણ આપવામાં આવે છે અને વધારે ગંભીર પ્રકારના ગુનામાં એમની રિક્ષાઓનું ડિટેન્શન કરવાનું કાર્યવાહી ચાલુ હશે આ જે ફિટનેસ વેલાની જે રિક્ષાઓ છે એ ફરતી હોય છે તો એ કેટલી ગંભીર ભાવત થઈ શકે એ ખૂબ ગંભીર બાબત છે એને ધ્યાને લઈને જ અત્રની કચેરી દ્વારા એનામાં ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવી રહી છે